Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સિંહ રાશિવાળાઓ લક્ષ્મીની કૃપા વિના તો ગાડી, બંગલો, વૈભવ, ભૌતિક સુખ તો શું, વ્યક્તિ માન, સન્માન, પ્રતિષ્ઠાથી પણ દૂર રહે છે, ત્યાં સુધી કે પોતાનો પણ મોઢું ફેરવી લે છે. એટલા માટે આ પૃથ્વી પર જીવન વ્યતીત કરવાનું સર્વશ્રેષ્ઠ માધ્યમ તો ધન જ છે. તે ધન જ છે જેની સામે દુનિયાને દુનિયાની બધી સત્તા નતમસ્તક રહે છે. તે ધન જ છે જેના માટે લોકો દિવસ અને રાત મહેનત કરે છે. તે ધન જ છે જેને પામવા માટે એક લાચાર બેબસ વ્યક્તિથી લઈને મોટા પોલિટિકલ લીડર, દેશ દુનિયાના જાણીતા અભિનેતા પણ આજે પણ તનતોડ મહેનત કરી રહ્યા છે. મિત્રો, આ બ્રહ્માંડમાં જેમ જેમ ગ્રહોનું પરિવર્તન થાય છે તેમ તેમ જીવનમાં ઉથલપુથલ મચતી રહે છે અને સદીઓથી મનુષ્ય પોતાની કુંડળીના માધ્યમથી ગ્રહોની સ્થિતિ અનુસાર પોતાના જીવન માટે મહત્વપૂર્ણ નિર્ણય લેતા આવ્યા છે અને આજે પણ આ લઈ રહ્યા છે. અને આ કડીમાં ચાર સપ્ટેમ્બરથી એક મોટી ઘટના પણ ઘટિત થવા જઈ રહી છે. મિત્રો, હમણાં જ બુધ ગ્રહ સિંહ રાશિ વાળાઓનો બેડો પાર કરવાના છે, કારણ કે ચાર સપ્ટેમ્બરથી બુધ ગ્રહ કર્ક રાશિમાંથી નીકળીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. અઢાર સપ્ટેમ્બરે ધન ઐશ્વર્યના કારક શુક્ર ગ્રહ તુલા રાશિમાં પ્રવેશ કરશે. આ મહિનાના અંતમાં ત્રેવીસ સપ્ટેમ્બરે પુનઃ બુધ ગ્રહ સિંહ રાશિમાંથી નીકળીને કન્યા રાશિમાં ગોચર કરશે અને આ જ સ્થિતિ પડદાની આગળ અને પડદાની પાછળ સારી સંભાવનાઓનું નિર્માણ કરી રહી છે. તો ચાલો જાણીએ બુધ ગ્રહના પરિવર્તનથી ચાર સપ્ટેમ્બર પછી શું શું બદલવાનું છે. સિંહ રાશિફળ બે હજાર ચોવીસના અનુસાર ચાર સપ્ટેમ્બર પછીનો સમય તમારા સપનાઓ અને લાંબા સમયથી દબાયેલી મહત્વાકાંક્ષાઓને હકીકતમાં બદલવાનો અવસર લઈને આવી રહી છે. સંબંધોમાં થનારા બદલાવ તમારા માટે લાભદાયક અને ફાયદેમંદ થતા નજર આવશે. તમે કંઈક વધારે મનપસંદ અને ફાયદેમંદ કામ કરવા માટે તમે તમારી નોકરી બદલી શકશો, વ્યાપારિક રણનીતિ બદલી શકો છો અથવા તો આ અવધિમાં ભાગ્યની સહાયતાથી તમે કંઈક અતિરિક્ત કામ પણ હાથમાં લઈ શકો છો. કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં બુધ ગ્રહ વ્યક્તિને બૌદ્ધિક રૂપથી ધની અને કુશળ બનાવે છે. બુધ ગ્રહની કૃપાથી તમારી સંવાદ શૈલી કુશળ થઈ જાય છે. તમે હાજર જવાબી બની જાઓ છો, જેનો લાભ તમને બિઝનેસમાં, કાર્યક્ષેત્રમાં, નોકરીમાં, વ્યાપારમાં બધી જગ્યાએ થાય છે.
જો તમે તમારી પરિયોજના એવં પ્રયાસોનું સમર્થન હાંસિલ કરવાની દિશા તરફ આગળ વધી રહ્યા છો તો તમને તમારી આજુબાજુના લોકોનું સમર્થન મળશે. ત્યાં સુધી કે બોસ અને અધિકારીઓ પણ તમારી યોજનાઓનું સમર્થન કરશે. ખાસ કરીને જે રાજનીતિ, સમાજ સેવા, સંગઠનની સાથે જોડાયેલા અને કાર્ય કરી રહ્યા છે તે પ્રભાવશાળી ઢંગથી આગળ વધશે. બુધ ગ્રહ સૂર્યના ઘરમાં હોવાથી આ સમય તમારી દુશ્મનીને દોસ્તીમાં બદલી શકે. જો તમે ચલ અચલ સંપત્તિના માધ્યમથી ઘર ઓફિસમાં પરિવર્તન વિશે વિચારી રહ્યા છો તો આ બદલાવ અવશ્ય થશે, કારણ કે બુધ ગ્રહ આ બધું કરાવે છે. પોતાના અસ્તિત્વને બચાવવા માટે આવશ્યક અવસર આપે છે. જે લોકો વિદેશમાં સંઘર્ષો ખત્મ કરવા ઈચ્છે છે તેને નવું જીવન આપે છે. બુધ ગ્રહની કૃપાથી નિરંતર ઉન્નતિ થાય છે. પ્રતિદ્વંદી અને વિરોધીઓના સક્રિય હોવા છતાં પણ તમે સફળ થઈ જાઓ છો. તમારી યોજનાને કોઈ રોકી શકતું નથી. ખાસ કરીને રિટેલ વ્યાપારથી જોડાયેલા છે, જેમની શોપ છે, જેમનો નાનો વ્યાપાર છે, જે બુધ ગ્રહથી સંબંધિત વ્યાપાર કરે છે તે આ સમયે માલામાલ થાય છે, કારણ કે બુધનું પરિવર્તન આપ માટે એક રાજયોગ સમાન છે. તેના બે કારણ છે. એક, બુધ ગ્રહ તમારા ધનભાવના સ્વામી થઈને લગ્નમાં બેઠા છે અને બીજું, તે લાભના પણ સ્વામી થઈને બેઠા છે, તો તે યાતાયાત, ઇમ્પોર્ટ એક્સપોર્ટથી સંબંધિત લોકોને માલામાલ કરશે. જેમનું કાર્ય શિક્ષાથી છે, પત્રકારિતાથી છે, શેર માર્કેટથી છે, કમ્પ્યુટરથી છે, એન્કરિંગ, શિલ્પકલા, કાવ્ય રચનાથી છે, અથવા તો વનસ્પતિ, ઝાડ, વૃક્ષ, ખેતીવાડીનું કામ કરે છે, દલાલીનું કાર્ય કરે છે, તો સમજી લો કે હવે તમારા દિવસો સારા શરૂ થઈ રહ્યા છે. જો તમે લાંબા સમયથી ધનને લઈને પોતાના વ્યાપારને ઉન્નતિ તરફ લઈ જવા ઈચ્છો છો તો સમજી લો કે લોન ઉપલબ્ધ થશે. જો તમે સ્કૂલ, ધાર્મિક સંસ્થાથી જોડાયેલા છો, ભોજન અથવા તો સલાહકાર છો, તો ચાર સપ્ટેમ્બર પછીનો સમય નવી સંભાવનાઓનો છે, સફળતાના શિખર સુધી પહોંચવાનો છે. બુધ ગ્રહની સૂર્યની સાથે યુતિ હોવાથી આયકર વિભાગથી સંબંધિત, ન્યાયાલયથી સંબંધિત, ટેક્સ સંબંધિત ચિંતાઓ ચિંતાઓ પણ ઓછી થાય છે. એક નવો રસ્તો મળે છે. વિશેષ વ્યક્તિના પ્રભાવથી લાભ મળે છે. મિત્રો, સૂર્ય અહીંયા રાજ્ય એવં કેન્દ્ર સરકારથી મદદ આપે છે. તેની સાથે વિદ્યાર્થી જાતકોને પણ પ્રતિયોગી પરીક્ષામાં સફળતા અપાવે છે. જો તમે મોટા ટીમના લીડર છો, મોટી કંપનીના માલિક છો, તો સમજી લ્યો કે તમારા માટે પણ આકસ્મિક લાભના યોગ નિર્મિત થઈ રહ્યા છે. જો કુટુંબ પરિવારનું કોઈ સદસ્ય બહાર યાત્રામાં છે, વિદેશમાં છે, તો તેમના તરફથી ધન મળે છે. તમને પૈતૃક વ્યવસાયમાં ભાગીદારી મળે છે અથવા તો કોઈ વ્યક્તિની સાથે તમે પાર્ટનરશિપ કરીને નવી કંપની, વ્યવસાય, નવો ધંધો શરૂ કરો છો.
તમને ખૂબ લાભ મળે છે. અને જેમની જન્મ કુંડળીમાં બુધ ગ્રહ દૂષિત નથી હોતા અથવા તો પાપ ગ્રહની યુતિમાં નથી હોતા, એ સમજી લે કે તમારી કોઈ મોટી ઈચ્છા અથવા તો મહત્વાકાંક્ષા પણ પૂર્ણ થઈ શકે છે, કારણ કે આ સમય સપનાઓને હકીકતમાં બદલવાનો છે. જોકે સફળતા અને અસફળતા માટે જન્મ કુંડળીમાં બેઠેલા ગ્રહો જવાબદાર હોય છે, કારણ કે દરેક વ્યક્તિની કુંડળીમાં સારા અને ખરાબ યોગો રહેલા હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા સારા યોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા ખરાબ યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો, વિશ્લેષણ કરી અને આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.